નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ઘઉંના લોટની સેવની રેસીપી શેર કરીશ. આ સેવ ખૂબ જ સુંદર રીતે મશીન વગર બનાવી શકાય છે. એકદમ પરફેક્ટ સેવ બની અને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ માટે અહીંયા આપણે ચાળી અને ઘઉંનો લોટ લેવાનો છે. હવે આપણે તેમાં હુંફાળું દૂધ લેવાનું છે અને દૂધથી લોટ બાંધવાનો છે. હવે આપણે અહીંયા જે લોટ બાંધીશું ને એ કઠણ બાંધવાનો છે. જેવો ભાખરીનો લોટ હોય ને તેવો જ કઠણ લોટ અહીંયા આપણે બાંધી અને તૈયાર કરશું. જ્યારે ભાખરી વણીએ ત્યારે તેની કિનારી છે તે ફાટી જાય છે, એટલો લોટ કઠણ હોય છે. તેથી જ આપણી ભાખરી છે તે સરસ મજાની બિસ્કિટ જેવી બને છે. તો એવી જ રીતે અહીંયા આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે એ ધ્યાનમાં રાખવાનું. હવે ધીમે ધીમે આપણે દૂધ નાખી અને લોટને આ રીતે કઠણ બાંધી અને તૈયાર કરવાનો છે. તો એ પહેલાં લોટ આપણે બાંધીએ પછી તેને વીસ મિનિટ માટે સેટ થવા રાખી દેવાનો છે. હવે આપણે એક વાસણને તેના ઉપર ઢાંકી દેવાનો છે અને વીસ મિનિટ સુધી તેને સેટ થવા દેવાનો છે. તો અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને ફરીથી કાઢી અને ફરીથી મસળી લેવાનો છે. તો અહીંયા વીસ મિનિટ આપણે લોટને રાખ્યો છે તેથી તે થોડોક ઢીલો થઈ ગયો છે. તો ફરીથી જરાક તેલવાળો હાથ કરી અને આપણે લોટને મસળી લઈશું. તો અહીંયા આપણે એક મિનિટ સુધી લોટને મસળી અને તૈયાર કરી નાખ્યો છે. હવે સેવ બનાવવા માટે આપણી પાસે મશીન નથી, તો અહીંયા આપણે સંચાનો ઉપયોગ કરીશું. ગાંઠિયા કે પછી જે આપણે બેસનની સેવ બનાવીએ છીએ એ જ સંચાનો ઉપયોગ કરી અને આપણે ઘઉંની સેવ પણ બનાવી શક બનાવીશું. તો અહીંયા આ મશીનને આપણે આ સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે. તો ગ્રીસ થઈ ગયા પછી આપણે લોટને તેની અંદર ભરી અને ઢાંકણને બંધ કરી દેવાનું છે. તો અહીંયા આપણે જે જારી લઈશું તે આપણે બેસન સેવ બનાવીએ છીએ એ જ માપની જારી લેવાની છે. તો મશીનમાં એટલે કે સંચામાં આપણો લોટ ભરાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે આપણે તેની સેવ પાડી લઈશું. તો સેવ પાડવામાં આપણે જે લોટ બાંધ્યો છે ને એ કઠણ બાંધ્યો છે, તો થોડીક વાર લાગશે અને થોડુંક વધારે વજન આપવાથી સેવ બની અને તૈયાર થઈ જશે. અહીંયા બધી જ સેવ આપણી સરસ મજાની છૂટી છૂટી પડશે. તો અહીંયા કોઈ પણ પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ તમે કરી શકો છો. તેના ઉપર બધી જ સેવ પાડી અને આપણે રાખી દેવાની છે. પછી તેને તડકામાં કે પછી જો તડકો ક્યાંય ન આવતો હોય ને તો પંખા નીચે પણ તમે આ સેવને એક દિવસ માટે સૂકવો તો તે સુકાઈ જાય છે. તો અહીંયા બધી સેવ મેં આ રીતે પાડી અને તૈયાર કરી લીધી છે મિત્રો. તો સેવ બનાવવી ખૂબ જ સરળ છે, કોઈ પણ મશીનની જરૂર પડતી નથી અને સંચાવ જે સેવ બનાવવાનો હોય છે, ગાંઠિયા બનાવવાનો હોય છે, તેનાથી આપણે ખૂબ જ સુંદર સેવ બની અને તૈયાર થાય છે.
આ સેવ બાફી તેમાં ખાંડ, ગોળ અને ઘી નાખી અને ખાઈ શકાય છે. જો બાળકોને મીઠી સેવ ન ભાવે ને તો તમે તેને મેગીની જેમ વઘારીને પણ આ સેવ આપી શકો છો, તો બાળકોને આ સેવ મેગી જેવી જ લાગશે. તો મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.